એક રાજાના મહેલમાં એક ચકલી રહેતી હતી. એક દિવસ રાજા સભા ભરીને બેઠો. ચકલી રાજાના માથા ઉપરથી ઉડી અને ભૂલથી એની ચરક રાજાના માથા ઉપર પડી ગઈ. રાજા ખૂબ ગુસ્સે થઈ ગયો. એણે એના સિપાહીઓને હુકમ કર્યો કે ચકલીને પકડીને એનું માથું મૂંડી નાખો. ચકલીને ઘણું લાગી આવ્યું. એણે રાજાને બરાબરનો પાઠ ભણાવવાનું નક્કી કર્યું. એ યોગ્ય તક મળે એની રાહ જોવા બેઠો. એક દિવસ રાજા મંદિરે ગયો. એ ભગવાનને પગે લાગીને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મારા પર દયા કરજો. ચકલી મૂર્તિની પાછળ છુપાઈ ગઈ અને અવાજ કાઢ્યો, જારે રાજા ભાગ, હું તારા ઉપર દયા નહીં કરું. રાજાએ પૂછ્યું, કેમ ભગવાન? ચકલી કહે, પહેલા તારો માથું મુંડાવ. રાજાએ ઘરે જઈને માથું મુંડાવ્યું. પછી આવ્યો, મંદિરે આવ્યો અને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, હવે મારા ઉપર દયા કરજો. ચકલી ભગવાનની મૂર્તિની પાછળ છુપાઈ ગઈ અને અવાજ કાઢ્યો, અરે જા રાજા ભાગ, હું તારા ઉપર દયા નહીં કરું. રાજાએ પૂછ્યું, એવું કેમ ભગવાન? ચકલી બોલી, પહેલા તારો રાણીનું માથું મુંડાવ. રાજાએ ઘરે જઈને રાણીનું માથું પણ મુંડાવ્યું. પછી પાછો રાજા આવ્યો અને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મારા ઉપર દયા કરજો. ચકલી ભગવાનની મૂર્તિ પાછળ છુપાઈ ગઈ અને અવાજ કાઢ્યો, જ્યારે રાજા ભાગ, હું તારા ઉપર દયા નહીં કરું. રાજાએ પૂછ્યું, એવું કેમ ભગવાન? ચકલી બોલી, પહેલા તારા કુંવરનું માથું મુંડાવ. રાજાએ ઘરે જઈને કુંવરનું માથું મુંડાવ્યું. પછી પાછો મંદિરે આવ્યો અને પ્રાર્થના કરવા લાગ્યો કે હે ભગવાન, મારા ઉપર દયા કરજો. ચકલી ભગવાનની મૂર્તિ પાછળ છુપાઈ ગઈ અને પાછો અવાજ કાઢ્યો, જ્યારે રાજા ભાગ, હું તારા ઉપર દયા નહીં કરું. રાજાએ પૂછ્યું કે એવું કેમ ભગવાન? ચકલી બોલી, પહેલા તારો કુંવરીનું માથું મુંડાવ. રાજાએ ઘરે જઈને કુંવરીનું માથું મુંડાવ્યું. પછી પાછો મંદિરે આવ્યો અને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, મારા ઉપર દયા કરજો. આ વખતે ચકલી ભગવાનની મૂર્તિ પાછળથી બહાર આવી અને ગાવા લાગી, ચક્કીબાઈ એક મુંડાય રાજા કુટુંબ મુંડાય, ચક્કીબાઈ એક મુંડાય રાજા કુટુંબ મુંડાય, ચક્કીબાઈ એક મુંડાય રાજા કુટુંબ મુંડાય. ચક્કીબાઈને મજા પડી ગઈ. એણે રાજા સાથે મીઠો બદલો લીધો અને પાઠ ભણાવ્યો કે ક્યારેય કોઈનું અપમાન ન કરવું.